જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અપરા એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે અપરા એકાદશીની પૂજા વિધિ તથા મુહૂર્ત વિશે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. વર્ષની બધી એકાદશીમાં અપરા એકાદશીનું એક અલગ મહત્ત્વ છે. અપરા એકાદશીએ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા વિધિ કરવાનું વિધાન છે, સાથે જ વ્રત પણ રાખવામાં આવે છે. આ અત્યંત ફળદાયી એકાદશીને અચલ એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. અપરા એકાદશીનું વ્રત પરમ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરનારને વ્રતનું ફળ મૃત્યુ પછી પણ મળે છે. આ વ્રત કરનાર વ્યક્તિને મૃત્યુ પછી મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે અને સાધકને સ્વર્ગમાં સ્થાન મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આ વ્રતની મહિમા વિશે ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. આ વ્રત કરનારને અપાર ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ તેની કીર્તિમાં વૃદ્ધિ થાય છે, તેની બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને વ્યક્તિની બધી જ મનોકામનાઓ સિદ્ધ થાય છે. આ દિવસે ગંગામાં સ્નાનની સાથે દાન વગેરેને પણ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અપરાનો અર્થ થાય છે જેનો કોઈ પાર જ નથી. માન્યતા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી સાધકને અપાર સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનારી છે. પદ્મ પુરાણમાં જણાવ્યા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી સહસ્ત્ર ગોદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મનના તમામ પ્રકારના ભય દૂર થાય છે અને વ્યક્તિને પ્રેત યોનિથી પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનો મહિમા એટલો બધો છે કે તે વ્યક્તિને મૃત્યુ પછી વૈકુંઠધામની પ્રાપ્તિ કરાવે છે. અપરા એકાદશી અતિ પુણ્યશાળી અને બધા પાપોને નષ્ટ કરનારી છે. બ્રહ્મ હત્યા કરનારો, ગૌત્રની હત્યા કરનારો, ગર્ભસ્થ બાળકને મારનારો, પરનિંદક તથા પરસ્ત્રી ગમન કરનારો પુરુષ અને ભૂત યોનિમાં રહેનારો એકાદશીના વ્રતથી નિશ્ચય જ પાપરહિત થઈ જાય છે. જે ખોટી સાક્ષી આપે છે, માપતોલમાં દગો કરે છે, જાણ્યા વિના નક્ષત્રોની ગણતરી કરે છે અને કુનીતિથી આયુર્વેદિકનો જાણકાર બનીને વૈદ્યનું કામ કરે છે, આ બધા જ નરકમાં જનારા પ્રાણીઓ છે. પરંતુ અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી એ પણ પાપરહિત થઈ જાય છે.
જો કોઈ ક્ષત્રિય પોતાના ક્ષત્રિય ધર્મનો પરિત્યાગ કરીને યુદ્ધથી ભાગે છે તો એ ક્ષત્રિય સ્વધર્મથી ભ્રષ્ટ થવાને કારણે ઘોર નરકમાં પડે છે. જે શિષ્ય વિદ્યા પ્રાપ્ત કરીને સ્વયં ગુરુની નિંદા કરે છે એ પણ મહાપાપોથી મુક્ત થઈને ભયંકર નરકમાં પડે છે. પરંતુ અપરા એકાદશીના વ્રતથી આવા પાપી મનુષ્યો પણ સદગતિને પ્રાપ્ત થાય છે. જ્યારે સૂર્ય મકર રાશિ પર સ્થિત હોય એ સમયે પ્રયાગમાં સ્નાન કરનારા મનુષ્યને જે પુણ્ય મળે છે, કાશીમાં શિવરાત્રિનું વ્રત કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, પિંડદાન કરીને પિતૃઓને તૃપ્ત પ્રદાન કરનારા પુરુષને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, બૃહસ્પતિ સિંહ રાશિ પર સ્થિત હોય ત્યારે ગોદાવરી નદીમાં સ્નાન કરનારા પુરુષને જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ અપરા એકાદશીનો ઉપવાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અને ભક્તિ કરવાથી પ્રાપ્ત થાય છે. અપરા એકાદશીનો ઉપવાસ કરીને ભગવાન વામનદેવની પૂજા કરવાથી મનુષ્ય બધાય પાપોમાંથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. કુંભમાં શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી તથા બદ્રીનાથજીના દર્શન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ અપરા એકાદશીના વ્રતની બરાબર છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણદાનથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના ફળની બરાબર છે. હાલમાં જ વિયાયેલી ગાય, ભૂમિ અથવા સ્વર્ણદાનનું ફળ પણ આ વ્રતના ફળના બરાબર હોય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યે અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતનું મહાત્મ્ય સાંભળવાથી તથા વાંચન કરવાથી સહસ્ત્ર ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે આપણે અપરા એકાદશી નિમિત્તે જે કથા છે તેના વિશે શ્રવણ કરીશું. પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક રાજા હતો. આ રાજાનો નાનો ભાઈ વજ્રધ્વજ તેનાથી બહુ ઈર્ષ્યા કરતો હતો. એક દિવસે તેણે રાજાની હત્યા કરી દીધી અને તેના શબને લઈને જંગલમાં એક પીપળાના વૃક્ષની નીચે દાટી દીધું. અકાળ મૃત્યુના કારણે રાજાની આત્મા પ્રેત બનીને પીપળાના વૃક્ષમાં રહેવા લાગી. ત્યાંથી જે પણ વ્યક્તિ પસાર થાય તેને રાજાની આત્મા ખૂબ હેરાન પરેશાન કરતી હતી.
એક દિવસ એક તપસ્વી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, તો તે આત્મા તેમને પરેશાન ન કરી શકી. તે તપસ્વીએ પીપળાના ઝાડ પરથી રાજાની પ્રેત આત્માને નીચે ઉતારીને તેને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવવા માટે ઋષિએ સ્વયં અપરા એકાદશીનું વ્રત કર્યું હતું. બારસના દિવસે વ્રત પૂર્ણ કર્યા પછી પોતાના વ્રતના પુણ્યને પ્રેત આત્માને આપી દીધું. અપરા એકાદશી વ્રતના પુણ્યની પ્રાપ્તિના કારણે રાજા પ્રેત યોનિમાંથી મુક્ત થયા અને સ્વર્ગલોકમાં સ્થાન પામ્યા. તો ભક્તો, આટલું મહત્ત્વ છે અપરા એકાદશીના વ્રતનું અને આ વ્રતની ખૂબ જ મહિમા છે. ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.